થઈ ગયું. તમે કર્યું છે સ્ટાર્ટ? જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે નિર્જળા એકાદશીના જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ. અને આજનો પ્રસાદ અમારે સવારનો એકાદશીનો હંસાબેન લંડન, હંસાબેન લંડન તરફથી છે આજનું ફરાળ. અને ટેપ બંધ કરીએ તો એક બે બેન ટેપ બંધ કરતા હો, સ્ટીરિયો બંધ કરતા હો. હા, એને બંધ કરી દો. સ્વામિનારાયણ ભગવાનની. કેમ નાસ્તો નથી કર્યો એટલે? આજે તમને હંસાબેન તરફથી, હંસાબેન લંડન એના તરફથી તમને પ્રસાદ છે અત્યારમાં ફરાળ હો. Thank you કહી દો. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, નરનારાયણ દેવની, લક્ષ્મીનારાયણ દેવની. ભગવાનને જોશથી તો બોલો. હંસાબેનને આવું, હંસાબેનને આ ફરાળ નથી કર્યું એટલે એવું એ બધું. કાલે મસ્ત કુર્તી આપીશ હો તમને બધાને. ચાલો ફરાળમાં શું હે આ લઈ લે નીચે. જો સાબુદાણાની વેફર, કેળાની વેફર અને ચિપ્સ. એટલે ચિપ્સમાં કંઈ નાખ્યું નથી
મીઠું નાખ્યું,
એવું, ખાલી જ નાખ્યું. અને ચા આને બાઉલમાં કાઢો નાસ્તામાં ભરવા. ચેવડો નાસ્તામાં ભર જવાનો, કેરી. અને આપણે તમને જો આ કેરીનું એક બોક્સ આપ્યું છે, આ કેરીનું એક બોક્સ આવ્યું છે રવજી ઓલા રવ માતૃશ્રી રવજીબેન સવા લગારિયા દ્વારકાથી. તો એને thank you કહી દો. માતૃશ્રી રાજીવબેન, રાજીવબેન સોરી, માતૃશ્રી રાજીવબેન સવા લગારિયા દ્વારકા, કેરી તમને એને મોકલીશ હો. અને બપોરનો પ્રસાદ છે. જો બપોરે પાછો હું નહીં હોય પણ વિડીયો લઈ લેજો. જો તમને બપોરે ટિફિન ટિફિન જેને આવવાનું ને એને ટિફિન આવી જશે હો. બપોરનો પ્રસાદ છે સુમિતાબેન મહેન્દ્રભાઈ વેકરિયા, હાલ લંડન હેરો અને મૂળ ગામ કચ્છ બળદિયાના છે. તો સુમિતાબેનને thank you કહી દો જોશથી. બપોરનું ફરાળ તમને ટિફિન આવી જશે અને જે છૂટીને આવે એને અહીં જમી લેવાનું. તો જોશથી કહી દો સુમિતાબેનને thank you. આજે કેરી જ ખાવાની છે, બપોરે કેરી, સાંજે કેરીનો રસ, આખો દી કેરી જ ખાવાની છે. બપોરે સુમિતાબેન તરફથી સાબુદાણાની ખીચડી, ચેવડો, કેરી, વેફર.
હા, વેફર, તીખી વેફર.
હા, ચેવડો, વેફર, કેરી અને સાબુદાણાની ખીચડી એવું બધું બપોરે હો ટિફિનમાં આવી જશે. આખી આખી કેરી. હાલો ચાલુ કરી દો. સ્વામિનારાયણ બોલતા જાજો. આજ બધાને એકાદશીના જય સ્વામિનારાયણ કહી દો.
ભલે ચેવડો ખાવો હોય તો ગયો અત્યારે, ભલે ખાઈ, ટિફિનમાં ભર જાય ને અત્યારે આપો ખાવો હોય. બધાય ચાંદલા કર્યા, બધાને ચાંદલા કરેલા બધાને. ગુલાબી કેમ હે? લાલ ઉષાબેને કઈ કંકુ તાઈ પડ્યું હે ડબ્બી આખી. આ ઓફિસમાં જો ઓલી ઉપર લાલ ડબ્બી રહી, લેતા આવો તો. આને લાલ છે, આને ગુલાબી છે, જાતે જાતના કરી દીધા લાગે છે. એ ગટુ, તાર નામ ગટુ રાખું છે. હા, બધાને એકાદશીના જાજા કરીને જય સ્વામિનારાયણ. બધાને આવી જવા દ્યો. તે ચા નો લીધો? આ તમને રસોઈ બનાવીને ખવડાવે એને thank you કેજો. આટલું તો આ ઘરે નહીં બનાવીને ખવડાવે કોઈ, એને બનાવે ઘરે કોઈ તો પછી. હા જો આ કંકુ, જો આમાંથી રોજ ચાંદલો કરવાનો હો. આ ડબ્બીમાંથી રોજે ચાંદલો કરવાનો. હાલ્યો, આને એક મંદિર ક્યાંક રાખો. ક્યાં રાખશો? કોણ ચાંદલાનું કોણ રોજ બધાને કરી દેશે? તો ન્યા ઠેઠ કેમ બેઠી? અહીંયા બેસો, હવે અહીંથી આવજો. હાલે બધાને તારે રોજ ચાંદલા કરી દેવાના હો. તું મોટી છો ને, તારે રોજ બધાને કરી દેવાના હો. સવારે સ્કૂલે જાય ની પેલા ભગવાન પાસે મંદિર પાસે ઊભા રહીને હો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બધાને જાજા કરી. હજી હાલો, આ નહીં સમય. હવે આપણો પરિવાર કેવડો થઈ ગયો? કેવડો પરિવાર છે? મોટો. ને હજી તો આવે જ છે, હજી આવવાની દીકરીઓ. એટલે આમ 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 બેસવાનું હો, બધા સમાઈ જાય એમ. નહીં સમય, હાલો ઊંચા જાવ થોડા. બસ સૌ સમાઈ જાય આ બાજુ. બસ બસ બસ, આમ બેસ થોડીક, આમથી આમ ની આમ રાઉન્ડ. હાલો થોડાક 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 થોડાક, હાલો થોડા થોડા આમ, હજી થોડાક આમ જાવ. ધરતી એકાદશી ન રહેતા હોય તો રેજો, રેવી જ જોઈએ એકાદશી તો. આવી ગયું બધા? શું બોલવાનું? શું બોલવાનું? હા તો બોલો,
સ્વામિનારાયણ ભગવાનની
પછી શું બોલવાનું?
સનાતન ધર્મની.
ખોટું તમે ભૂલી બહુ જાવ કેમ?
અમને આટલું
હા તો બોલો, હાલો બધા બોલો એક સાથે. હે ભગવાન જમવા પધારો. પછી બોલવાનું. હવે
અમને આટલું અન્ન આપ્યું તેના માટે તમારું ખૂબ
અમને આટલું અન્ન મળ્યું, ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર. બોલો હાલો.
અમને આટલું અન્ન
હા બસ એમ ત્રણેય ટાઈમ બોલવાનું છે. અને પછી નીમ શું લીધું? હાલો બોલો. તો હું કહી દઉં આજે બધાને જય સ્વામિનારાયણ. ચાલો બધા જમવા માંડો. આવી ગયું, બધાનું આવી ગયું. હા જય દ્વારકાધીશ. જેને જે લીધું હોય જમવા માંડો. હાલો. હેતલ પટેલ, હું પણ નિર્જળા કરું. સરસ સરસ. હું પણ નિર્જળા જ કરતી, પણ આજ વખતે નહીં થઈ, આ તકલીફ લો બીપીની થઈ ગઈ છે ને એટલે, નહીંતર હું પણ પણ મારા બદલે મારા બેબી કરશે. એ તો બધી એકાદશી પાણી પીને જ કરે છે. ક્યાંનું છે આપણું એડ્રેસ? ક્યાંનું છે એમ કહે છે? રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ, અને સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો વઢવાણ, અને એકદમ હાઈવે ઉપર જ છે. રાજકોટ અમદાવાદ જતા હોય તો. આશ્રમ ક્યાં છે સાગરભાઈ? આશ્રમ અમારો છે રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. એકદમ તમે રાજકોટથી આવો તો એ સેન્ટરમાં છે ને અમદાવાદથી આવો ને તો એ સેન્ટરમાં, એકદમ હાઈવે ટચ જ છે. અને બિપિનભાઈ જમીન એકાદશી રહ્યો છો તો દસ વાર જમજો ને પાડા જેવા થાજો. આપણા સેવાવાળા ભાઈ એટલે કહેવાય ને, તમારે ને ભગવાનને ક્યાં કઈ લાગે વળગે નહીં ને. ભાભી સારા કહેવાય તમને રેવા દે ઘેરે, નહીં તો ધોખા મારે. હું પણ બધી અગિયારસ રહું છું. સરસ ધર્મેશભાઈ રાઠોડ, સરસ સરસ, રેવી જ જોઈ, નહીતર મા બાપની હત્યા કરીને એટલું પાપ લાગે એકાદશી. હિતેશભાઈને ફોન કરજો, એકાદશી રહેવાની છે. મને કહેતા બેન મને યાદ કરાવજો. હિતેશભાઈને એક ફોન કરી દો ને બિચારાને, ઉઠીને ક્યાંક બેસી ન જાય ભાખરી કે દેખીને.
જોઈ લઈ આવજો હો બધા. કેટલા મસ્ત લાગો છો અત્યારમાં, વાલા વાલા બધા. વાઘેલા ભાઈ આજે હું પણ રહીશ, thank you. સરસ ભાઈ, રેજો. ભગવાને જેને શક્તિ આપીને બધા રેજો, ભગવાન માટે રેવી જ જોઈએ. ઉતાવળ રાખજો, ચકી ચણે એમ નહીં, નહીંતર હમણાં સ્કૂલનો ટાઈમ થઈ જશે. નાથાભાઈ આજે એકાદશી રહેશો, સરસ સરસ લ્યો. જો બધા રહેતા હોય ને તો મારે તો રોજ દર એકાદશી વહેલા લાઈવ આપી દેવું. સવારમાં ભલે મારે પાંચ વાગ્યામાં ઉઠવું પડે, પણ એક એક જીવ એક એકાદશી રહેશે ને તો એ જીવનું ઘણું રૂડું થશે. બહુ સરસ કામ કર્યું છે તમે ભૂલકાઓને જમાડીને. મહેનત જમાડ્યા બધા દાતાશ્રીએ જમાડ્યા જ ભાઈ, એટલે ભગવાન દાતાશ્રીને ખૂબ આપે એકાદશીના દિવસે. અને કાલે પાછી તમને પા પારણા કરાવવા, પારણા જ કહેવાય ને, પારણા છોડાવવાના, એ પણ આવી ગયું તમારે એક ટાઈમનું. એ કેટલા ભાગ્યશાળી કે તમને કાલે એકાદશીના પારણા છોડાવશે. એટલે કાલે કોઈને હજી સવારે નાસ્તામાં પારણા છોડાવવો હોય, બપોરે છોડાવવા હોય તો કહેજો. સાંજનું તો અમારે આવી ગયું છે દાતાશ્રી દ્વારા નવસારીથી, અમારે જેને ગાય દાનમાં આપી ને બેન તરફથી જ છે. અને સાંજે ઓસ્ટ્રેલિયાવાળા બેને ના પાડી છે નામ આપવાની, એના તરફથી છે. પછી કાલે ઓસ્ટ્રેલિયાવાળા તરફથી છે. તમે તો બધા વિદેશમાં પહોંચી ગયા, બહુ લાડકા, બહુ બધા લાડકા એને તમે. આને માથું ધોઈ દીધું તું? આને માથું ધોઈ દીધું તું? તને આજ માથું ધોઈ દેશે હો ગમે એ. પછી નાની છોકરીઓથી ન ધોવાય, માથા તો ધોઈ દે. અમારે એક જ કાનુડો છે, સેવા કરે ની બેનનો. કા આટલી બધી ગોપીઓના એક જ કાનો. શું વિષ્ણુભાઈ? વિષ્ણુભાઈ મોઢામાં માવો ભર્યો હોય ને તો એક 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 બેગ હે ને ધો ઉતરવા ટાણે એક એક બેગ મારતા જાજો, હું તમને છૂટ આપું. તમારે બે ઓલો ભાગનો ડબ્બો હોય ને એક એક વાહામ મારતા જાજો, ભલ લાગે. માવો મોઢામાં હોય ને એટલે હો તમને બધાને છૂટ. જો આપણે ધોકો મેં આજ સવારમાં જ બહાર કાઢ્યો, ક્યાં ગયો? મામાને દીધો?
મેં મૂક્યો તો એ મામાને દેવાનું. જોર્યો ધોકો એ લેતા જાજો. જોર્યો મેં આજે જ બાર સવાર જોયો ને તો લાવી હતી. એક એક વિષ્ણુભાઈ ધોકો દઈ દેવાનો, માવા ખાતા દેખો ને એટલે હો. દર્શન કરવા જ ભગવાનના. ચાલો ભગવાનને આજ તો બધી દીકરીઓ, એક દીકરી પૂજા કરતી હતી ને બધી પાછળ બેઠી હતી. આજે બધી દીકરીઓની પૂજા પણ લાવીશ. એટલે આનંદ છે કે ભગવાને અમને આવી બધી દીકરીઓ આપી કે શિક્ષણ ને ધર્મ બંને સમજી શકે છે એમ. જો ચપ્પલ એ કેટલા વ્યવસ્થિત બધા ગોઠવા છે. એટલે આ અખંડ દીપ છે, આ ભગવાનની પ્રસાદીની વસ્તુ છે બધી. બધા બેગે તૈયાર થઈ ગયા છે, નાસ્તા કરી કરી નીકળશે. સંતોના આશ્રમનું કામ એ ચાલુ થઈ ગયું છે. આજે એકાદશીના દિવસે કોઈને પણ મદદરૂપ બનવું હોય તો ચોક્કસ બનજો. અત્યારે કામ હમણાં આવી જશે, સ્ટાર્ટ થઈ જ ગયું છે બધું. બધું લોખંડ આવી.
આજે બહુ મોટી એકાદશીના દિવસે કોઈને પણ યોગદાન આપવું હોય તો ચોક્કસ મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એ નંબર ઉપર ગૂગલ પે, ફોન પે, પેટીએમ કરી શકો છો. બસ લેતા આવો. મોઢું હજી જો પીળું પીળું છે. આજે બધા ભગવાન માટે રહ્યા ને એકાદશી? હે, બધા ભગવાન માટે. તમે પહેલી વાર રહ્યા છો ને? કોઈ દી નથી રહ્યા ને? હે, પહેલી વાર કેટલા રહ્યા તમે? બધા પહેલી વાર રહ્યા? તમે તો રહ્યો બીજી વાર રહ્યા ને? તું પેલી કાં ઓલી એકાદશી તું નહોતી? હતી ને? તો બીજી તારી તું. અચ્છા, શું શું થયું?
ચાંદનો ખીચડો
આ ડબ્બો જ ભરવાનો.
એમ બેનનો ને એક એનો
હમ આ ડબ્બો બધાને ભરી દો એક એક.
એનું ને બેનનું.
હમ ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.